નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત ટેલિવિઝન શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દર્શકોનો જેટલો ફેવરેટ છે તેટલો જ વિવાદમાં પણ છે. આ શોની પોતાની ફેન્સ ફોલોઈંગ અને દર્શકો માટે ખૂબ જ ખાસ છે. જો કે હવે શોના ફેન્સ માટે ખરાબ સમાચાર છે કે શોની શરૂઆતની જ ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે હવે શોને અલવિદા કહી દીધું છે. જો કે કુશ શાહ અચાનક શો છોડવા એ દરેક માટે એક મોટું સરપ્રાઇઝ છે, પરંતુ કુશ શાહ એવો પહેલો નથી કે જેને શો છોડ્યો હોય. અત્યાર સુધી ઘણા લોકોએ આ શોથી દૂર બનાવી રહ્યા છે. ત્યારે મિત્રો, દિશા વકાણી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેનનો રોલ કર્યો હતો અને તેને શોમાં ઘણો લાંબો સમય પસાર કર્યો હતો. વર્ષ બે હજાર સત્તરમાં તેને શોને અલવિદા કહી દીધું હતું. દયાબેન પોતાના ફેન્સ હતા અને ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રેક્ષકો તેમનો અભિનય ખૂબ જ પસંદ કર્યો હતો. જો કે મેકર્સ હજુ સુધી તેનું રિપ્લેસમેન્ટ શોધી શક્યા નથી. ભવ્ય ત્યારે ગાંધીએ ત્યારે આ શો માટે બે હજાર આઠથી બે હજાર સત્તર સુધીનો સમય આપ્યો હતો. ત્યારે ભવ્ય ત્યારે શોમાં ટપ્પુની ભૂમિકા ભજવવા માટે જાણીતો છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ભવ્યએ ત્યારે શો છોડ્યા બાદ તેનો રોલ રાજ અનડકટે લીધો હતો અને રાજ અનડકટ વર્ષ બે હજાર સત્તરમાં ટપ્પુનું પાત્ર ભજવવા માટે શોમાં આવ્યો હતો, પરંતુ લાંબા સમય સુધી આ પાત્ર ભજવ્યા બાદ તેને પણ વર્ષ બે હજાર બાવીસમાં શો છોડી દીધો હતો અને હવે નિતેશ ભાલુની ટપ્પુમાં પાત્ર ભજવી રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.